Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 12મા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ એ કોઢિયાને સાજો કરે છે. તેને સાજા થવું છે, છતાં જો ઈશ્વરની ઈચ્છા હોય તો પોતે આ પ્રકારની પરિસ્થિતિમાં જીવવા પણ તૈયાર છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 1થી 4.
ઈસુ ડુંગર પરથી નીચે આવ્યા ત્યારે લોકોના ટોળે ટોળા તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યાં એક કોઢિયો તેમની પાસે આવ્યો અને પગે પડીને બોલ્યો,
પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો.
ઈસુએ હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું,
હું તો ઈચ્છું છું, તું સાજો થા.
અને તે જ ક્ષણે તે સાજો થઈ ગયો. પછી ઈસુએ તેને કહ્યું,
જોજે, કોઈને કશું કહેતો નહીં. સીધો જઈને પુરોહિતને તારું શરીર બતાવ અને મોશેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવ. એ એમને માટે પુરાવારૂપ બની રહેશે.
Sneh na Spandan, Spandan.
ઈસુના સમયમાં ઇસરાયેલી સમાજમાં કોઢિયાની સ્થિતિ અત્યંત દયનીય હતી. કર્મકાંડના ગ્રંથમાં આપણે વાંચીએ છીએ એ મુજબ જેને કોઢ થયો હોય તેણે ફાટેલા કપડાં પહેરવા, વાળ વિખરાયેલા રહેવા દેવા, ઉપલા હોઠ સુધીનો ભાગ ઢાંકી દેવો અને અશુદ્ધ છું, અશુદ્ધ છું એવી બૂમો પાડવી અને જ્યાં સુધી રોગ રહે ત્યાં સુધી છાવણીની બહાર અલગ વાસમાં રહેવું કાયદાકીય અને ધાર્મિક રીતે બંધન કરતા હતું. કોઢગ્રસ્ત માણસથી 2 મીટરનું અંતર રાખવું પડતું. આવો માણસ ઈસુની પાસે જઈને સાજાપણું માગે છે અને કરુણાસાગર પ્રભુ ઈસુ તેને ધાર્મિક અને સામાજિક રીતે વર્જ્ય એવો સ્પર્શ કરીને સાજાપણું આપે છે, જેનાથી એ રોગથી જ નહીં પણ તેની સાથે જોડાયેલ અલાયદાપણા, એકલતા, સામાજિક બહિષ્કાર, નિરાશા અને એના પાપની શિક્ષા ગણાતા લાંછનથી પણ મુક્તિ મેળવે છે. સાજાપણું આપ્યા પછી ઈસુને કોઈ પ્રસિદ્ધિ નથી જોઈતી, પણ નિયમ સંહિતાના પાલન માટે આગ્રહી છે, જે એક મનુષ્ય તરીકે તેમની ધર્મપરાયણતા સૂચવે છે. કાયદાકીય દ્રષ્ટિએ ઈસુ કોઢગ્રસ્ત માણસને અડીને પોતે અશુદ્ધ બને છે અને અશુદ્ધ ગણાતો કોઢગ્રસ્ત માણસ શુદ્ધ બને છે. કોઢ શરીરને અશુદ્ધ કરે છે તેમ પાપરૂપી કોઢ આત્માને અશુદ્ધ કરે છે.
માનવી માત્ર પાપરૂપી કોઢથી પોતાના આત્માની અશુદ્ધિથી પીડાય છે અને તેનાથી મુક્તિ મેળવવા માટે ઈસુનું શરણું લેવું એ અનિવાર્ય છે. ઈસુ આપણને કદી પણ પાપની અશુદ્ધિમાં રહેવા દેવા માંગતા નથી. આપણે ફક્ત આ કોઢગ્રસ્ત માણસની જેમ ઈસુની પાસે પહોંચવાની હિંમત બતાવવાની છે. ઈસુ તેમના સ્પર્શથી આપણને સાજા કરવા માટે તત્પર જ હોય છે અને એ સ્પર્શ સાથે આપણી આજુબાજુનું વિશ્વ જ બદલાઈ જાય છે. માંદગી કે બીમારી કોઈ પણ પ્રકારની હોય, તેની અસર ફક્ત શારીરિક જ નથી હોતી. બીમારીમાં અને તેમાંય લાંબી ચાલતી બીમારીમાં માણસ માનસિક રીતે, ભાવનાત્મક રીતે સંપૂર્ણ રીતે તૂટી જાય છે. આવા લોકોને આપણે બેશક સાજાપણું ન આપી શકીએ, પણ તેમને હિંમત બંધાવી શકીએ. તેમને આર્થિક ટેકા કરતાંય મહત્ત્વનો ભાવનાત્મક ટેકો પૂરો પાડીએ એ તે દર્દી માટે મોટી રાહત સમાન પુરવાર થાય છે. તેમની પાસે જઈને પ્રાર્થના કરવાથી પણ તેમને પોતે એકલા નથી એ અનુભવ જ એમને મોટી રાહત આપીને સાજા થવામાં પણ સકારાત્મક રીતે મદદરૂપ થાય છે. બીજા માટે કરેલી પ્રાર્થના ઈશ્વરને ખૂબ પસંદ હોય છે.
હે ઈસુ મુઝ પાસે રહેજો, હે ઈસુ મુઝ શ્વાસે વહેજો, હે ઈસુ મુઝ પાસે રહેજો, હે ઈસુ મુઝ શ્વાસે વહેજો. આગળ પાછળ ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને, હે ઈસુ મુઝ પાસે રહેજો, હે ઈસુ મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ મુજ મનમાં વસજો, હે ઈસુ નવ ચિત્તથી ખસજો, હે ઈસુ મુજ મનમાં વસજો, હે ઈસુ નવ ચિત્તથી ખસજો, મુજ આતમ તમ મન મંદિર બનજો, મુજ આતમ તમ મંદિર બનજો, મારું હૃદય તવ સ્વરૂપ ધરજો. હે ઈસુ, મુજ પાસે રહેજો, હે ઈસુ, મુજ શ્વાસે વહેજો. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના હો અજવાળા. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના હો અજવાળા. પરમ સખા તમે મારા થાજો, પરમ સખા તમે મારા થાજો, જીવન વાતે દોરી જાજો. યેસુ, મુજ પાસે રહેજો, હે યેસુ, મુજ શ્વાસે રહેજો. હે યેસુ, મુજ પાસે રહેજો, હે યેસુ, મુજ શ્વાસે રહેજો. આગળ પાછળ ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે ઈસુ, મુજ પાસે રહેજો, હે ઈસુ, મુજ શ્વાસે રહેજો. હે ઈસુ, મુજ પાસે રહેજો, હે ઈસુ, મુજ શ્વાસે રહેજો, હે ઈસુ, મુજ પાસે રહેજો.